ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ મોડાસા વિભાગ મેઘરજ દ્વારા આયોજિત વેદારંભ સમૂહ ઉપનયન સંસ્કાર સમારોહ બે હજાર પચીસ મેઘરજ ખાતે યોજાશે શારદાપીઠ દ્વારકા પ્રાંત સ્મરણીય જગદગુરૂ શંકરાચાર્ય પરમપૂજ્ય સદાનંદ સરસ્વતીની ઉપસ્થિતિ રહેશે મોડાસા વિભાગ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ દ્વારા મેઘરજ ખાતે સમૂહ જનોએ બે હજાર પચીસ બુધવારના રોજ પીસીએન હાઈસ્કૂલ મેઘરજના પ્રાંગણમાં યોજાશે આ ભવ્ય સમારંભમાં બટુકોને આશીર્વાદ આપવા માટે શારદાપીઠ દ્વારકા પ્રાંત સ્મરણીય શ્રી જગદગુરુ શંકરાચાર્ય પરમ પૂજ્ય સદાનંદ સરસ્વતી મહારાજ ઉપસ્થિત રહેશે ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ ઉપપ્રમુખ બિપિનભાઈ ઉપાધ્યાય જણાવું છું કે મેઘરજ ખાતે તારીખ તેર પાંચ અને ચૌદ પાંચ ના રોજ સમૂહ આયોજન કરવામાં આવેલ છે એની અંદર મઠના પરમ પૂજ્ય ઉપસ્થિત રહેનાર છે સાંપ્રત સમયની અંદર ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈ અને એમની એમનો પ્રોગ્રામ સ્થગિત થયેલો પણ અનેક રજૂઆતોથી અચાનક રાત્રે અગિયાર વાગે એમને નિર્ણય લઈ અને આ વિસ્તારની અંદર એમને આવવાનું હોય અને આ સમૂહજનોની અંદર બટુકોના આશીર્વાદ આપવા માટે એ ઉપસ્થિત રહેવાના છે એટલે આ પીસીએન હાઈસ્કૂલની અંદર બહુ મોટા પ્રમાણની અંદર સંખ્યા હાજર રહે અને એમનો પ્રોગ્રામ સફળ રહે એના માટેની તડામાર તૈયારીઓ કરવામાં આવી છે અને શંકરાચાર્યજી આજથી એસી વર્ષ પહેલાં મેઘરજ પધારેલા ત્યારે લોકોએ જોયા હશે આ નવી પેઢી માટે શંકરાચાર્ય એક મહત્વનું આદર્શ અને ધ્યેય જે સ્થાન છે એ ગણાય અને એમના દર્શન માટે લોકો પધારશે એવી અપેક્ષા રાખેલી છે જયદીપ ભાટીયા દિવ્યાંગ ન્યૂઝ અરવલ્લી